બસ 5 રૂપિયા. બાથરૂમ જવું હોય તો 5 રૂપિયા અને ટોયલેટ જવું હોય ને તો 10.
બાથરૂમ એટલે કે?
ત્યાં હું ગઈ ને તો બે જણા બે બાજુ બેઠેલા હતા. પુરુષ વોશરૂમ હતું ને ત્યાં એક ભાઈ બેઠેલા હતા, લેડીઝ વોશરૂમ હતું ને ત્યાં પણ એક ભાઈ બેઠેલા હતા. તો હું અંદર જઈને તો કે પેલા પૈસા લાવો, પૈસા આપ્યા વગર અંદર નહીં જવા મળે. મેં કીધું બસ ઊભી રખાઈને આવ્યું તો કે એ નહીં ચાલે, લઈને આવો. તો પછી
અને બધાની કોમેન્ટ એવી આવતી હતી કે આ જે વર્તન કર્યું છે આ લોકોને ખરેખર સજા થવી જોઈએ અને આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ઇન્ફોર્મેશન વાળો વિડીયો હોય તો જ આપણે વિડીયો બનાવીએ છીએ, બાકી કોઈ હું વિડીયો ખરાબ એવા બનાવતો નથી. આવી કોઈકની લાગણી દુભાય અને કાંઈક પ્રોબ્લેમ થયો હોય કોઈ જોડે તો જ આપણે વિડીયો બનાવીએ છીએ. બને રહેજો વિડીયોમાં, આપણે બેન સાથે મુલાકાત કરીએ. મિત્રો, કાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો રાજકોટના ડેપોમાં જે ઘટના બની હતી એ વિષય ઉપર, અને એ વિડીયો 24 કલાકની અંદર લગભગ 1.5 લાખ લોકોએ જોયો છે. અને બધાની કોમેન્ટ એવી આવતી હતી કે આ જે વર્તન કર્યું છે આ લોકોને ખરેખર સજા થવી જોઈએ અને આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તો આટલી બધી કોમેન્ટને આટલો બધો વિડીયો લોકોએ જોયો એટલે મેં નક્કી કર્યું કે હવે આપણે જે વ્યક્તિ સાથે ત્યાં ડેપોમાં ઘટના બની હતી એ વ્યક્તિ સાથે મળીને એક વિડીયો બનાવીએ, જેથી કરીને આપણને કોઈને એવું ના લાગે કે આ વિડીયો ખોટો છે, એ વિડીયોનું પ્રૂફ આપણી જોડે રહે. તો આજે હું એ બેન જોડે આવ્યો છું, તો એ બેનને આપણે પૂછવાની કોશિશ કરીએ કે એમની સાથે શું બન્યું હતું, રાતના કેટલા વાગ્યા હતા અને ક્યાંથી ક્યાં એ જઈ રહ્યા હતા. તમે આ જે ઘટના બની ત્યારે રાજકોટમાં કેટલો ટાઈમ થયેલો હશે રાતનો?
12 વાગે હશે.
તમે ક્યાંથી ચડેલા હતા બસની અંદર?
હું મહેસાણાથી 4 વાગે બસમાં બેઠી હતી.
ઓકે, મહેસાણાથી સાંજના 4 વાગે બસમાં બેઠેલા. કઈ બસ હતી?
મહેસાણાથી દ્વારકા.
અને એમાં કંડક્ટર કોણ હતું?
કંડક્ટરનું નામ તો નથી ખબર, પણ લેડીઝ હતા.
લેડીઝ કંડક્ટર હતા, બરાબર. અને આ તમે રાજકોટ ડેપોમાં હેઠા ઉતરીને શું કરવા ગયા હતા?
રાજકોટ બસ ઊભી નથી રહેતી, પણ હનો પેસેન્જર ચડવાના હોય, ઉતરવાના હોય ને તો હું કંડક્ટરને કહીને ગઈ હતી કે થોડી વાર ઊભા રાખો, હું બાથરૂમ જઈને આવું, કારણ કે મેં 2-3 કલાકથી જઈ નથી, ઊભી રહી હતી ના આગળ. તો કે હા વાંધો નહીં, કે જલ્દી આવજો. તો પછી બસ ઊભી રખાઈને હું ગઈ હતી. તો ત્યાં હું ગઈ ને તો બે જણા બે બાજુ બેઠેલા હતા. પુરુષ વોશરૂમ હતું ને ત્યાં એક ભાઈ બેઠેલા હતા, લેડીઝ વોશરૂમ હતું ને ત્યાં પણ એક ભાઈ બેઠેલા હતા. તો હું અંદર જઈને તો કે પેલા પૈસા લાવો, પૈસા આપ્યા વગર અંદર નહીં જવા મળે. મેં કીધું બસ ઊભી રખાઈને આવ્યું તો કે એ નહીં ચાલે, લઈને આવો. તો પછી હું પછી આવતી રહી, પાછી બસમાં બેસી ગઈ તો બસ ઉપડી ગઈ.
હવે એક વાત એ વિચારવાની છે કે લેડીઝના ટોયલેટની પાછળ પણ પુરુષોને બેસાડેલા હતા રાતના 12-1 વાગ્યા. આ એક વિષય જોવા જેવો છે કે લેડીઝના બાથરૂમની બહાર આ લોકો પુરુષોને બેસાડે છે, તો એ લોકોને જરાય લાજ શરમ કે નાક હોય તો પુરુષોને લેડીઝના ટોયલેટની બહાર બેસાડવાની શું જરૂર છે? એવી તો એ લોકોને શું ભૂખ આવી છે કે લેડીઝોના ટોયલેટની બહાર રાતના સમયે 12-1 વાગ્યાની આસપાસના સમયે પુરુષોને બેસાડવામાં આવે છે, એવી તો એમને ભૂખ ક્યાં આવી છે? તો બેન એમ કહે છે કે 2-3 કલાકથી અમે વોશરૂમ નથી ગઈ, એટલે હું ત્યાં ડેપોમાં વોશરૂમ જવા ગઈ અને આવું એમની સાથે બન્યું. તો એ પછી તમે એમને કઈ વાત કરેલી કે મારે ઇમરજન્સી છે, મારે જવું છે?
હા, મેં એમને કીધું હતું કે મારી ઇમરજન્સી બસ ઊભી રહેશે. મેં કહ્યું, હું પૈસા લઈને આવી ત્યાં સુધી બસ જતી રહેશે, બસ નહીં ઊભી રહે. તો એ કે ના ના, નહીં ચાલે, લઈને જાઓ પૈસા એમ.
તો તમે પૈસા લઈને હતા કે?
ના, પછી મારે હું પૈસા લઈને પાછી આવું એટલી વાર બસ ના ઊભી રહે.
અચ્છા, તો પૈસા લઈને પાછા આવે ત્યાં સુધી બસ તો ઊભી રહેવાની નથી. અને મને પણ જવાબદારી આપીને કહેતા કે મારો સામાન સાચવજો, હું આવું છું હમણાં થોડી વારમાં વોશરૂમ જઈને. અને તમે રસ્તામાં આવ્યા, તમે ત્યાંથી ડેપોમાંથી એ લોકોએ ના પાડી, પછી તમે કંડક્ટરને કોઈને જાણ કરેલી કે આ લોકો ના પાડે છે મને?
ના, પછી જાણ નથી કરી. પછી આગળ રાજકોટથી ઉપડી, પછી આગળ એક હોટલે ઊભી રહી હતી, તો પછી ત્યાં હું ગઈ હતી.
એમણે જ મને કીધું હતું કે ક્યાંય બસ ઊભી રહે તો મને કહેજો, મારે વોશરૂમ જવું છે. તો ત્યારબાદ મેં કંડક્ટરને પણ કીધેલું કે આ ઘટના બની છે, તમારે આના ઉપર ધ્યાન દોરવું જોઈએ. પણ હું માનું છું ત્યાં સુધી આખું જીએસઆરટીસી ગુજરાતનું આ ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલું છે. આ લોકો રૂપિયા ઉઘરાવે છે અને રૂપિયા ઉઘરાવીને બધા વચ્ચે આ લોકો વેચતા હોય એવું લાગે છે. કારણ કે એક માણસ પાસેથી, તમારી પાસે કેટલા રૂપિયાની માંગ કરેલી એ લોકોએ?
બસ 5 રૂપિયા. બાથરૂમ જવું હોય તો 5 રૂપિયા અને ટોયલેટ જવું હોય ને તો 10 રૂપિયા.
બાથરૂમ એટલે કે પેશાબ કરવા જવું હોય તો 5 રૂપિયા અને ટોયલેટ જવું હોય તો, સંડાસમાં જવું હોય તો 10 રૂપિયા.
10 રૂપિયા.
આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલે છે. ખરેખર જો સરકારી જે મિલકતો છે એની અંદર આવી રીતના પૈસાનું ઉઘરાણું કરવા આવતું હોય તો એક શર્મજનક વાત છે. અને આ વસ્તુમાં આપણે કાલે વિડીયો બનાવ્યો તો અમુક લોકોને કદાચ એવી તો કોઈ કોમેન્ટ નથી આવી કે આ વિડીયો ખોટો છે, પરંતુ આ વિડીયોની સચ્ચાઈ સાબિત કરવા માટે થઈને મેં આ વિડીયો બનાવ્યો છે. બેનનું આપણે નામ જાહેર નથી કરતા, અને બીજું કે જ્યારે કદાચ એવી જરૂર પડશે કે નામ અને જાહેર કરવાનું થશે તો આપણે કાયદેસરની આ લોકો ઉપર કાર્યવાહી થશે અને આ બેનને જે માનસિક ટોર્ચર કરવામાં આવ્યું છે એમને એમનું વળતર મળશે. તો આપણે ખરેખર બેનને પણ ત્યાં આપણે ડેપો મેનેજરની સામે કે કદાચ આપણે એમને લઈ જઈશું, પણ અત્યારે બને ત્યાં સુધી એમને કોઈની સામે આ જાહેર કરવાની જરૂર નથી, કારણ કે અમુકની પ્રાઇવેસી હોય છે. તો તમે આવું તમારા મહેસાણાના ડેપોમાં આવું ક્યારે જોયેલું, પૈસા માંગતા હોય?
ના, મહેસાણામાં નથી
જૂના ડેપોમાં?
ના, નથી માંગતા. નવા ડેપોમાં માગે છે.
નવા ડેપોમાં? જૂના ડેપોમાં તો નથી માંગતા. જૂના ડેપોમાં કારણ કે મેં એક વખત ઝઘડો કરેલો અને આવી રીતના વિડીયો બનાવ્યો હતો, તો એ ટાઈમે એ લોકોએ વિડીયો એ ટાઈમથી પૈસા બંધ કરેલા છે. પણ નવા ડેપોમાં પૈસા માંગે છે. નવા ડેપોમાં કેટલા પૈસા માંગે એ લોકો?
નવા ડેપોમાં એટલા જ માગે.
પેશાબ કરવાના 5 રૂપિયા અને સંડાસ જવાના 10 રૂપિયા. જીએસઆરટીસી એ બહુ મસ્ત સારો એવો ધંધો ચાલુ કર્યો છે ગુજરાત સરકારને હાથમાં લઈને, બરાબર? તમે આ વિશે, આ તમારી સાથે જે ઘટના બની એના વિશે તમને કેવું લાગે છે કે એ ટાઈમે તમે કેવું મહેસૂસ કરતા હતા કે આ ગુજરાતમાં, આ દેશમાં સ્ત્રીઓનો સરકાર વાતો કરે છે કે સ્ત્રીઓનો વિકાસ છે, લેડીઝ ફર્સ્ટ, તમને કેવું લાગે છે?
હા, એક બાજુ તો એમ કે છે કે લેડીઝ ફર્સ્ટ ને લેડીઝને પૂરી પ્રાયોરિટી આપવી જોઈએ, તો લેડીઝ બાથરૂમની આગળ પુરુષ ના જ હોવા જોઈએ.
લેડીઝ બાથરૂમની આગળ પુરુષો ના આવવા જોઈએ. અને જે પૈસા ઉઘરાવવામાં આવે છે તમને કેવું લાગે?
પૈસા ઉઘરાવવાના તો બંધ, કારણ કે એ સરકારની મિલકત છે. બાથરૂમ ને બધું તો સરકારે જ બનાવ્યું છે, બધી સરકારની મિલકત છે, એમાં થોડા પૈસા લેવાના આવે. હોટલમાં જઈએ, પ્રાઇવેટ હોટલ હોય તો એ લોકો વોશરૂમ જવાના પૈસા તો નથી લેતા, તો આ તો સરકારી, એમાં થોડા લેવાના હોય.
ચલો, પ્રાઇવેટ બસો ગમે ત્યાં ઊભી રહેતી હોય, કોઈ સાધનો ઊભા રહેતા હોય, એ જગ્યાએ જે મોટી મોટી હોટલો છે, નાની હોટલો છે, ત્યાં કોઈ પૈસા લેતા નથી.
પૈસા લે તો એ લે.
તો આ રીતના કેમ પૈસા લેવામાં આવે છે? ખરેખર આ ગુજરાત આખામાં બંધ થવું જોઈએ. આનો કોઈ અવાજ ઉઠાવવા વાળો નથી. અને મેં પણ નક્કી કર્યું છે કે જો આ વિડીયો મારો આમને આમ લોકો જોશે અને આટલા બધા વ્યૂઝ મળશે તો હું પણ હવે ગુજરાતના દરેકે દરેક ડેપોમાં જવાનો છું અને ત્યાં કઈ કઈ જગ્યાએ પૈસા ઉઘરાવવામાં આવે છે એનો પર્દાફાશ આપણે કરવાનો છે. તો બેનને આજે તકલીફ પડી છે એ બદલ આપ શું કહેવા માંગો છો? આપે ખૂબ ભરી ભરીને કોમેન્ટો કરી છે અને બધા લોકો ગુજરાત સરકારનો વાંક કાઢે છે, કારણ કે આમાં બધા લોકો ઉપરથી નીચે સુધીના બધા સંડોવાયેલા હોય છે અને બધાને રૂપિયા મળતા હોય છે અને કાં તો કર્મચારીઓના આંખ આડે આ કામ થતું હોય. તો મારી તો એક જ કહેવાનું છે કે તમે વિચારજો, આજ કે આ બેન હતા, કાલે ઉઠીને તમારા કે મારા બેન દીકરી હોઈ શકે છે. તો જો પૈસા ઉઘરાવવામાં આવતું હોય અને લેડીઝોને ડેપોની બહાર કાઢી મૂકવામાં આવતા હોય, બાથરૂમની બહાર કાઢી મૂકવામાં આવતા હોય, તો ક્યારેક ન બનવાની ઘટના પણ બની શકે છે. તો આવા લુખા તત્વોને મારી એક ખાસ નમ્ર વિનંતી છે કે ઘર ભેગી ના થઈ જાઓ, ધંધો ના હોય તો રોડ ઉપર ભીખ માંગો, પણ આવી રીતે કોકને હેરાન કરવાનું બંધ કરો, કારણ કે આ જે સરકારી મિલકત છે ને એ તમારા બાપની જાયદાદ નથી, બરાબર? જ્યારે પેશાબ કરવામાં વોશરૂમ જવામાંથી ના પાડી અને તમે જ્યારે બસમાં પાછા આવ્યા ત્યારે તમે તમારી જાતને કેવું ફીલ કરતા હતા કે કઈ તમારા મનમાં શું વિચાર આવતા હતા?
એ વિચાર તો એવો આવતા હતા કે આ લોકોને બંધ કરી દેવાય, એમ આગળ જાણકારી આપે, કોઈ બોલવા વાળું હે નહીં, આપણો અવાજ સાંભળવા વાળું હે નહીં, તો શું કરીએ આપણે મજબૂરીમાં?
તો એક મજબૂરી છે, કારણ કે કોઈ સાંભળવાવાળું નથી અને એક નાનો માણસ હોય તો કોઈ આ રીતનો અવાજ ઉઠાવી શકતું નથી. એટલા માટે ક્યાંક ને ક્યાંક તમે જ્યારે વોશરૂમ ગયા ત્યારે ઇમરજન્સી હતું કે શું પરિસ્થિતિ શું હતી?
હા, ઇમરજન્સી જ હતું એટલે તો હું કઈ ગઈ હતી, નકર હું ના જાઉં.
આ બેનનું જે નિવેદન સાંભળ્યું પછી મને પણ એવું લાગ્યું છે કે હવે જો આ વિડીયોમાં વધારે વ્યૂઝ મળ્યા તો હું આ ડેપો ડેપો જઈ અને આ જે કાળા ધંધા ચાલે છે એને બંધ કરાવવાની 100% કોશિશ કરીશ. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ કરજો અને તમારો જે પ્રતિભાવ, તમારો જે મનમાં વિચાર હોય એ વિડીયોમાં કોમેન્ટમાં રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓલ ઉપર રાખજો, કારણ કે હવે આવા જ વિડીયો આવવાના છે. જ્યાં સુધી આ લોકોનો પર્દાફાશ નહીં થાય, આ બધું બંધ નહીં થાય, ત્યાં સુધી હું એક એક ડેપો સુધી જવાનો છું અને દરેક ડેપોમાં જઈને આપણે બને તેટલી કોશિશ કરશું કે આ જે ભ્રષ્ટાચાર ચાલે છે એ બંધ થાય. તો મિત્રો, આજે આપણે એક બેન સાથે મુલાકાત કરવાના છીએ, જે કાલની ઘટના છે રાજકોટ ડેપોવાળી. એમની પાસે હું આવ્યો છું ને એમનો આજે અભિપ્રાય લેવાની કોશિશ કરું છું. આપણે એમને પૂછીશું બધું શું થયું હતું, શું નહોતું થયું, જે ઘટના બની, ક્યાંથી બેઠા હતા અને આ બધી હું પૂછવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો સારો લાગે તો તમે બધા સપોર્ટ મને કરજો, કારણ કે આ જે ગુજરાતમાં ચાલી રહ્યું છે ને એ તદ્દન ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. અને પૈસા લે તો ભલે લેતા હોય, હાલો ભ્રષ્ટાચાર તો બંધ થવાનો નથી, આ લોકોને આદત પડી ગઈ છે. પણ પૈસા લે તોય ક્યારે ક્યારે એવું ઇમરજન્સી હોય કે લેડીઝને બાથરૂમ જવું હોય તો આપણે પોતાની મા બેન દીકરી આ જગ્યાએ હોય તો શું કરીએ? આવી કોઈ ઇમરજન્સી આવે તો જવા દેવું જોઈએ, પરંતુ આ તો એકદમ ચોખ્ખે ચોખ્ખી ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. તો મહેરબાની કરીને આ વિડીયોને તમે બને એટલો ઓલા વિડીયોમાં જે પ્રેમ આપ્યો એટલો જ વિડીયોને જોજો. એટલા માટે તમારી કોમેન્ટ એટલા માટે જરૂરી બને છે, કોમેન્ટ અને લાઈક એટલા માટે જરૂરી બને છે કે તમે જેટલી કોમેન્ટ અને લાઈક કરશો ને એટલો વિડીયો આગળ બીજા લોકો સુધી પહોંચશે. તમે ભલે શેર ના કરો પણ તમે લાઈક અને કોમેન્ટ કરશો ને સારી રીતની, એટલે આ વિડીયો યુટ્યુબ આગળ વધારશે, એથી વધારે લોકો જોશે. તમારી લાઈક અને કોમેન્ટ બહુ મહત્ત્વની છે. અને સબસ્ક્રાઈબ કરી અને ઓલ વિડીયો ઉપર તમે બેલ ઉપર તમે ક્લિક કરજો, જેથી કરીને વિડીયોની તમામ નોટિફિકેશન તમારા સુધી પહોંચે. આપણે કોઈ ઇન્ફોર્મેશન વાળો વિડીયો હોય તો જ આપણે વિડીયો બનાવીએ છીએ, બાકી કોઈ હું વિડીયો ખરાબ એવા બનાવતો નથી. આવી કોઈકની લાગણી દુભાય અને કાંઈક પ્રોબ્લેમ થયો હોય કોઈ જોડે તો જ આપણે વિડીયો બનાવીએ છીએ.